આ ધરતી બનાવી ત્યારે માટી ક્યાંથી માલિક લાવ્યો હશે? પૃથ્વી તણો પિંડ કર્યો, રજ લાવતો ક્યાંથી હશે? એ જગતનું ચક્ર ફેરવનાર પરમાત્મા બેઠો કયો હશે? છેતરે નહીં, છેતરે નહીં, છેતરાય નહીં. એ હજારોનો હિસાબ આપતો શેઠિયો કેવો માલદાર હશે? જે ધરતી ઉપર આપણે બેઠેલા છીએ ને, ધરતીની અંદર સહનશીલતા મૂકનાર, ધરતી જેટલી સહનશીલતા કોણ કરી શકે? ધરતીની અંદર સહનશીલતા મૂકનાર એ સનાતન પુરુષ કેવો હશે? નાગરની અંદર ઝેર મૂકનાર એ ઝેરીલો કેવો હશે? ગુલાબના ફૂલમાં એ રંગ મૂકનાર એ રંગીલો કેવો હશે? લાલજી મહારાજે આ આ ભગવું બનાવ્યું છે ને, એ કલરથી બનાવ્યું છે. આ ગુલાબના ફૂલની અંદર રંગ પૂરનાર એ રંગ રેલિયો કેવો હશે સાહેબ? નાગરની અંદર ઝેર મૂકનાર એ ઝેરીલો કેવો હશે? અને ટચલી ઓગળીએ ટચલી ઓગળીએ ગોવર્ધન ગોવર્ધન તોડનાર એ ગોવાળિયો કેવો હશે? કહે લાલજી મહારાજ, અરવિંદભાઈ, સોમળિયા ભગવાનના ચરણોમાં એનું ભજન કરવાથી આવતો આનંદ કેવો છે સાહેબ? ભજન જેવો કોઈ બીજો આનંદ નથી.
એ સચ્ચા બોલે સબકા વેરી, પાખંડી સિર છાયા, સબકે ઘટ में तू है प्रगट, तेरी ये सब माया, अनवर तेरा चूना संगी फिर मिलन को आया। એક મગફળીના દોણામાંથી એક હજાર મગફળીના દોણા બનાવે છે. એક એક લીમડામાંથી એક હજાર લીમડા બનાવે છે અને પરમાત્મા કહેવામાં આવે છે. એક પાણીના બુંદમાંથી આવી પંચભૂતની બોડીનું સર્જન કરે છે. માતા પિતા મેળે પધાર્યો, કર્યો કરમ વાળી પૂજા. એ પિતા હતે દિન હતા રે એકલા, પુત્ર જન્મિયા જુદાઓ. સંતો ભાઈ, મન વિના કર્મ નહીં હોતા. એક પાણીના પરપોટામાંથી આ દેહ બનાવ્યો છે. એ દેહ બનાવનાર કેવો છે? એ ઘડનાર કેવો છે? આ વોક એની જગ્યાએ ફિટ કરનાર એ એન્જિનિયર કેવો છે? આ દાઢી અંદર ચોપનાર એ ખેડૂત કેવો છે? અંદર એક સરસ મજાની ચોપડી ઘડનાર એ ઘડનાર કેવો છે? એને સંતોએ કહ્યું છે, તમે ઘડનારાનું ઓળખો, એ પારખનારાને પરખો. રામ કોને બનાયો પવન ચરખો? એ ચરખાને નહીં ઓળખો તો ચરખો નહીં રે સરખો. એ ચરખાને આ બેઠી છે ને એવી રાજપૂત સમાજની દીકરી, રાઠોડ કુળની દીકરી મીરાબાઈએ પાંચ વર્ષની ઉંમરમાં એ એ ઘડનારાને ઓળખ્યો હતો. ઓળખતાના સાથે મીરાબાઈની સુરતામણી ભજન પ્રગટ થયું હતું. અને એ ભજન આજે લાલજી મહારાજ આ નાના ભચડિયાના આ માના પ્રસંગમાં તમે ભાગ્યશાળી છો, તમે કંઈક પુણ્ય કર્યું છે, તમે કંઈક સત્કર્મ કર્યું છે. આજે ફાગણ મહિનાની પોચમના દિવસે આ માડીના પાછળ શામળિયાના નામનું ભજનમાં આપણે મળેલા છીએ. અને.